નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના કમિશ્નર અરુણ મહેશ બાબુ આવ્યા એક્શન મોડમાં. બાંધકામ સાઇટ પર ગ્રીન નેટ નહીં લગાવનાર બાંધકામ સાઇટને અપાઈ નોટિસ, 28,25,000નો દંડ કરવામાં આવ્યો. શહેરમાં હવાની ગુણવત્તા બગાડતા પાલિકા કમિશનરે કડક પગલાં લેવા સૂચના આપી છે, જેને લઈને શહેરમાં પહેલી વખત નિર્માણાધિકાર સાઇટ પર ધૂળને રોકવા માટે લીલી જાળી નહીં લગાવનાર 127 નિર્માણાધિકાર બાંધકામ પર ચકાસણી કરી 28,25,000નો દંડ ફટકારાયો છે. નવી બાંધકામ સાઇટ પર હવા અને ધૂળને રોકી શકે તે માટે ગ્રીન નેટ ફરજિયાત લગાવવા સૂચના અપાઈ છે, પરંતુ બિલ્ડર આ વાતનો અમલ કરવામાં પાછા પાણી કરી રહ્યા છે. પરંતુ તેમની આ કરતૂત કમિશનરના ધ્યાનમાં આવી છે અને કડક પગલાં લીધા છે. તદુપરાંત કચરો અથવા કાટમાળ લઈ જતી ટ્રક પર તાડપત્રી લગાવવા, રોડની કામગીરી વેળાએ ધૂળ ન ઉડે તે બાબતનું ધ્યાન રાખવા પણ સૂચના આપી છે. શહેરમાં 141 બાંધકામ સાઇટ ચાલી રહી છે, જેમાં પાલિકાની વિવિધ ટીમોએ ધૂળ ન ઉડે તે માટે 127 સ્થળોએ ચકાસણી કરી 28,25,000નો દંડ કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આવનારા દિવસોમાં અમે જે કન્સ્ટ્રક્શન સાઇટ્સ ચાલી રહ્યા છે ત્યાં ડસ્ટ અને વિન્ડ બ્રેકિંગ વોલ એટલે શેલ્ટર્સ બનાવવા માટે સૂચના આપી છે town planning, bridge department, road department તમામને. એટલે જે પણ ઇજારદાર કામ કરે છે એને વ્યવસ્થિત રીતે બધું બંધ કરીને કરવું પડે, જેથી કરીને પબ્લિક ઉપર ડસ્ટ પોલ્યુશન ના આવે. પછી એન્ટી સ્મોગ ગન્સનું પણ આવનારા દિવસોમાં સિટીમાં ખરીદવામાં આવશે. આ સજેશન અમે ચિંતન શિબિરમાં પણ કીધી હતી અને આ એન્ટી સ્મોગ ગન્સ વડોદરા પણ ખરીદવામાં આવશે. ગ્રીન નેટ જે મોટા મોટા ઇમારતોની કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે એમાં 141 સાઇટ્સ અત્યારે ચાલી રહ્યા છે અને અમે 127 સાઇટ્સ ઉપર ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે. 28.25 લાખનું દંડ પણ લીધેલા છે ફોર અનહેલ્ધી કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસીસ. અને આવનારા દિવસોમાં building inspectors, town planning department અને ઝોનલ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આવા કન્સ્ટ્રક્શન સાઇટ્સની ઉપર ફરીથી ચકાસણી કરવામાં આવશે. એમણે ગ્રીન નેટ્સ લગાવવા માટે પણ સૂચના આપી છે. અમે અમારા તરફથી ક્રેડાઈને પણ કમ્યુનિકેટ કરી રહ્યા છે અને જીપીસીબી તરફથી પણ એમને કમ્યુનિકેટ કરવામાં આવી રહ્યા છે. એટલે તમામ લોકોને વિનંતી છે જે બાંધકામ કરી રહ્યા છે અને સીએનડી ડિસ્પોઝલ ને પણ રેગ્યુલેટ કરવા માટે આવનારા દિવસોમાં જીપીસીબી સાથે મિટિંગ કરવાના છે. જે ટ્રકો અને સિટીમાંથી જે પસાર થતા વાહનો છે એને પણ ટાર્પોલિન મૂકીને કવર કરીને ટ્રાન્સપોર્ટ કરવા માટે અમે વિનંતી કરીએ છીએ. એ સિટી ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટ પણ એમને પણ રિક્વેસ્ટ કરીશું અને તમામ જે સંચાલકો છે એમને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, ટ્રક ઓનર્સને, કે જે પણ વસ્તુ તમે ટ્રાન્સપોર્ટ કરો, ડસ્ટ ના ઉડે એ ધ્યાને રાખીને કરવાનું કહે છે. કન્સ્ટ્રક્શન ડેબ્રી સાઇટમાં ક્રેડાઈ સાથે મિટિંગ કરવાની છે, એટલે જેટલા પણ ડેમોલિશન કરો છો એમાં વિશ્વામિત્રી જેવા પટમાં અથવા કોઈ જગ્યામાં ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ ના કરે એ બાબતમાં ક્રેડાઈ સાથે મિટિંગ કરવાનું ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં કીધું છે.